છે ને આ સંજય કરીને માળી સમાજનો પ્રમુખ છે, એ ધંધાની બાબતે છે ને બધાને દબાણ કરતો ફરે છે, જેમ તેમ બધા અડુચર બોલે છે. હવે કોમ્પ્રોમાઇઝ એ ખુદ કરીને ગયો છે અને પાછળથી લખાઈને હવે પાછળથી દંડા ફટકા લઈને આવીને મારા પપ્પાને મારા ભાઈને માર્યા છે અને એ પણ બૈરાઓને પણ માર્યા છે. એ લોકોએ એ વિચાર ધર્યા વગર મારે અત્યારે એ લોકો બેહી રહ્યા છે આરામથી પોલીસ ચોકીમાંથી, કોઈ પોલીસ કાર્યવાહી પણ આગળ નહીં કરી રહી. ખબર નહીં હું એમની મોટા નેતા છે, એમની કોન્ટ્રાક્ટો કરી અંદર શાંતિથી બેહાડી રાખ્યા છે એ લોકોને, ને કઈ આગળ કાર્યવાહી કરતા ને દંડા ને ડોળો ને બધું લઈને મારવા આવ્યા છે. ખુલ્લા ખુલ્લી એટલે ગેંગસ્ટર ના હોય એ આજની કોઈ કાનૂનનો કઈ મહત્વ ના હોય ને કાનૂનનો કઈ બીક જ ના હોય એવી રીતે ફરતા, એવી રીતે મારવા આવ્યા હતા એ લોકો, એવી રીતે મારીને ગયા છે.
એટલે બાઈકો પર બાઈકો પર આવ્યા હતા એ લોકો.
કેટલા કેટલા માણસો આવ્યા હતા?
એ ને બધા
ઓછા પાંચ થી છ જણા હતા અને બે જણા જ મારવા આવ્યા હતા એ લોકો. પાંચ થી છ જણ દંડા
દસથી પંદર હતા, દસથી પંદર હતા.
ગાડીઓ મોટી મોટી ટોપો હોય ને એવી રીતે બૈરાઓને પણ નથી છોડ્યા.
બૈરાઓ પણ બૈરાઓ પણ નથી છોડ્યા, બૈરાઓને પણ નથી છોડ્યા એમને લોકોએ. એ ડોસીને
મારા મારી કરવાનું કારણ શું?
એ ફુલાનો નેતા છે ને એ તો દબાવે છે બધાને કે આમ તેમ કઈ રીતે કરવાનું.
કોઈ કારણ શેના માટે દબાણ શેના માટે આપે છે?
બીજું પ્રમુખ છે એ નાતનો, હા, કે અમારો ધંધો અહીં આગળ કરવાનો, બીજા અમારો ભાઈ જે કરે ને તે જ કરે, બીજાનું નહીં માન રાખવાનું, એ બધું એવી રીતે કરીએ છે કે ભાઈ કે અમારું જ ચાલે, બીજો કોઈનું ચાલે નહીં.
દબાણ શેના માટે આપે છે? દબાણ શેના માટે આપે છે? બરાબર. કેટલા ટાઈમથી તમને હેરાન કરી રહ્યા છે?
હા, એ આજે સવારે એની માટે કે બબાલ થઈ તો એની માટે શાંતિ પતી ગયું હતું કે નિરાકરણ પર આવી ગયું હતું, બરાબર, બધા સમાજને ભેગા નિરાકરણ આવી ગયું.
કેટલા ટાઈમ તમને હેરાન કરે છે?
તો પણ છતાં એ લોકો હમેથી પાછળથી હુમલો કર્યો છે, કેસ કરીને કે હું કરીને એમ પહેલા વાત કરી, અમને કીધું હતું અમારા ભાઈ બંધ રહે છે, તેમણે કહે કે પોલીસ ચોકી બેઠા છે.
અહીંથી કેસ કરીને આયા.
અમે કીધું વાંધો નહીં, જે આપણે છે બરાબર રીતે કાર્યવાહી કરીશું.
તમે પોલીસ ચોકીમાં કોઈ અરજી કે આપી એના માટે?
આપી છે અત્યારે પોલીસે, પછી મારામાંથી પછી આગળ આવ્યા છે બધા જ.
ફરિયાદી કરીને પેલા ફરિયાદી એ લોકોએ કરીને પછી હુમલો કર્યો છે એવું કે
જો આ આ બધા કનૈયા મારી છે,
આપનું નામ? ક્યાં રહેવાનું?
અરે પપ્પા જ થાય છે મારનારા મારો માર.
ખંડેરાવ માર્કેટ વેરી માતા મારા પપ્પાનો થાય છે.
અમે વેરે માતાના મંદિરે ત્રણ જણા ઊભા હતા. અમે લોકો અમે લોકો ઊભા જ હતા. આ લોકોને જે ખબર શું મેટર છે આપણે ખબર નથી, અમે તો ખાલી વાતો જ કર્યા કરતા હતા. તો એ રામુ કરીને જે છોકરો છે એ ઘરમાં એ આવ્યો અને કે દંડો કરીને પેલા ભાઈને બાઇકો પર ગેંગસ્ટર તરીકે આવ્યા એ લોકો. એટલે અમે પેલા ભાઈને આ ઉતરવા આ ઉતરતા પહેલા તો પેલા ફટકા મારવાનું ચાલુ કરી નાખ્યું મારવાને.
મારવાની ધમકી છે, મારી જ નાખવાની તો એવી રીતે આયા.
પછી લેડીસોને પછી લેડીસો આમ આમ આ મારવાનું થયું તો લેડીસોનો હોવા થયો વધારે, એટલે લેડીસો બહાર આવી તો લેડીસોને પણ એ લોકો નથી ગાંઠી. એટલે એમના એમની જે દાદી છે અમારા, એમની હાલત તમે જોઈ શકો છો અંદર.
એ દાદીને બહુ જ માર્યા છે, દાદીને દવાખાને પ્રચું નથી લઈ ગયા.
અત્યારે એમની હાલત એટલી ખરાબ છે, પણ આ લોકો પહેલેથી પ્લાન બનાવે સાહેબ એવું લાગે છે કે આ લોકોએ પહેલા પોલીસ કેસ કરાવીને એટલે પોલીસોને બધું જાણ કરે કે નોંધાઈને એ લોકો જે આવ્યા હોય એટલે ફ્રી થયેલા, મગજ ટોટલી ફ્રી હતું એમનું કે આ મારી નાખીએ બસ એ જ કન્ડિશન માર્યા એ લોકો.
અંદર અંદર
એટલે મારવાનું તે વેરે માતા જે દુકાનોમાં જે સીસી કેમેરા લગાવ્યા છે તો તમે જોઈ શકો છો કે આ ત્રણ જણા ઉભા રહેલા તો આ કેપાને એ લોકોએ પહેલી સ્ટાર્ટ કર્યું છે. એટલે કરવાનું કારણ શું છે તો હવે આ તંત્રને જ ખબર છે.
જે રીતે પાંચ દસ જણા આવ્યા કોઈને ઓળખો છો એમાંથી કોઈને?
ના, એ કંઈક સંજય પ્રમુખ
સંજય પ્રમુખ છે નાતનો મારો,
એમના સિવાય બીજા કોઈને ઓળખો છો?
કરીને છે.
એ રામુ માળી છે, સંજય પ્રમુખ છે, બધા છે હાથી.
હા, એ એક રામુ સંજય માળી છે, રામુ માળી છે, અને એ બીજા શું છે કે બીજા કોન્ટેક્ટોથી બધા બોલાયેલા, તો આવો તો આપણે ખ્યાલ ના આવે ને સાહેબ. એટલે આ લોકો બધા જે કોન્ટેક્ટોમાં આવ્યા ને અમે તો અંધાર્યા, એટલે એમાં જે પોતાના હસબન્ડને મારતા હોય કે પોતાના છોકરાને મારતા હોય, એટલે છોકરો બૈરા જે દોડ્યા તો આ લોકો એમને પણ નથી ગાંઠ્યા ને એમની જે કન્ડિશન સિચ્યુએશન છે તે પોલીસ સ્ટેશન બેસાડ્યા છે, તો તમે જોઈ શકો છો. આવા પ્રમુખ પદ વાળાને મારી સમાજને એટલું કહેવા માંગુ છું કે આ જે અંધાર્યો જે નિર્ણય લે છે પ્રમુખ, એ પ્રમુખનું સ્થાન આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એટલે મારા જે ભાઈઓ બહેનો માળી છે એમને મારે એટલી વિનંતી છે કે આવા પ્રમુખને પ્રમુખ પદથી કાઢે તો તમારું આગલું ભવિષ્ય આગળ રહેશે, બાકી એમની સત્તા હાથમાં રહેશે તો તમારું કોઈ કાર્યવાહી થશે નહીં. આટલું કહીને મેં પૂરું કરું છું. મુકેશભાઈ માળી.